આજ તો આપણે અચાનક મેગીનો નાનો એવો પ્રોગ્રામ કરી નાખ્યો અને આવી ગયું 10,000નું મોંઘા માયલું માઇક. હું મારી હોસ્ટેલે સૌ નવરો હતો. મેં વિચાર્યું મારા ભાઈબંધની દુકાને આટો મારી આવું એક. તો રાજકોટ આરએમટીએસ બસ પકડી નીકળી ગયો અને દુકાને જવા માટે. એમાં એવું છે, હું કોકને બહુ વાલો છું ને એટલે મારા ગાલમાં આવા ખાડા પડે. તમારે પડે કે નહીં? મારી હોસ્ટેલે ત્રિકોણ બાગ તો પોગી ગયો, ત્યાં મેં આ ચાનું પોસ્ટર જોયું. મારા બેટા ચાના ફોટો કરતા હિરોઈનનો ફોટો મોટો રાખે, કેમ કે એ લોકોને ખબર છે ભારતનું યુવાધનનું ફોકસ ચા કરતા ચા પીવડાવવા વાળીમાં વધારે છે. એકચ્યુઅલીમાં બસ સ્ટેન્ડ તો ઘણી બધી બસ પડી, પણ બધી બસ આપણા કામની ન હોય અને આ વાત બસ માટે તો નહોતી. તો મિત્રો, ફાઇનલી આપણે બસની મુસાફરી કરીને પહોંચી ગયા છે મારા ભાઈબંધની દુકાન. ભાઈબંધને રામ રામ કરીને ભાઈબંધને બતાવ્યું એનું નવે નવું માઇક. ભાવ પૂછ્યો તો ભાઈ કે 10,000નું માઇક છે, મોંઘા માઇલું માઇક છે ભાઈ. એ તો બધું ઠીક, પણ મને લાગી હતી ભૂખ, તો લઈ આવ્યો મેગી ને ભાઈ ખાય છે માંડવી. તો ભાઈ માંડવી ખાય એટલી વારમાં આપણે મેગી બનાવીને રેડી કરીએ. સગડી ઉપર પાણી ગરમ કરવા મૂક્યું, મેગીના પેકેટ ખોલીને પધાર્યા પાણી. દર વખતની જેમ આજે આપણે કાચી મેગી ખાઈ લેવાનું, બાકી સમાજ આપણો બહિષ્કાર કરી નાખશે. ટ્વિટર ઉપર બોયકોટ Yash Umraniya ટ્રેન્ડ થાય. હાલો, મેગી પાણીમાં ઓલમોસ્ટ બફાઈ તો ગયો, મસાલો નાખી દઈએ. મસાલો નાખીને મિક્સ તો થઈ ગયો અને થોડીક વાર એની પ્રક્રિયા થવા દઈએ. આ કેવા પૂરતી 2 મિનિટની મેગી, બાકી બનાવતા બહુ વાર લાગે ભાઈ. હું મનમાં કહેતો હતો ભાઈ યશ
માર અલેસા અલેસા.